ડીસા ખાતે આવેલ D N P arts and commerce college ખાતે વિદ્યાર્થીઓ દ્વારા વાર્ષિક ફી રૂપિયા સો જીમખાના નામે વસૂલવામાં આવતા વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો. D N P arts and commerce college ડીસા ખાતે જીમખાનાની ફીનો મુદ્દો. ડીસા ખાતે આવેલ D N P arts and commerce college ખાતે વિદ્યાર્થીઓ દ્વારા વાર્ષિક ફી રૂપિયા સો જીમખાના નામે વસૂલવામાં આવતા અને ડીસા D N P arts and commerce college ખાતે જીમખાના બનાવવામાં ન આવેલ અથવા વિદ્યાર્થીઓને પણ જીમખાના વિશે માર્ગદર્શન ન આપવામાં આવ્યું હોવાથી વિદ્યાર્થીઓ દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નગરમંત્રીને જાણ કરતા નગરમંત્રી અને એબીવીપીના સભ્યો સાથે આજે ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપલશ્રીને આવેદનપત્ર આપીને જવાબ માંગ્યો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે વિદ્યાર્થીઓના હિત માટે વર્ષ ઓગણીસો ઓગણપચાસથી કામ કરે છે અને વિદ્યાર્થી પરિષદ એ વિશ્વનું સૌથી મોટું વિદ્યાર્થી સંગઠન છે. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ભારતીય અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીસા નગર મંત્રીને જાણવા મળ્યું કે D N P arts and commerce college દ્વારા કોલેજમાં જીમ ન હોવા છતાં જીમખાનાના નામે ફી ઉઘરાવવામાં આવે છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નગર મંત્રી દ્વારા કોલેજ પ્રશાસનને આ ફી વિશે પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું કે જીમખાનાની ફી સ્પોર્ટ્સ ડેવલપમેન્ટમાં વાપરવામાં આવે છે અને કોલેજ દ્વારા સ્પોર્ટ્સ ડેવલપમેન્ટની ફી અલગથી પણ લેવામાં આવે છે. તો વિદ્યાર્થી પરિષદની માંગ છે કે જીમખાનું બનાવવામાં આવે અને આજ દિન સુધી જીમખાના અંતર્ગત લેવામાં આવેલ ફી ક્યાં વાપરવામાં આવી તેનો લેખિતમાં હિસાબ આપવામાં આવે. જો આગામી ત્રણ દિવસમાં વિદ્યાર્થી પરિષદને યોગ્ય જવાબ આપવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, તેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે. અમારા સંવાદદાતા દ્વારા વિદ્યાર્થીઓને પૂછવામાં આવતો વિદ્યાર્થીઓ દ્વારા પણ જાણવા મળેલ કે જીમખાનાની ફી વાર્ષિક રૂપિયા સો લેવામાં આવે છે, પણ આ દિન સુધી જીમખાનું જોયેલ નથી ને અથવા તો અમારા કોઈ લેક્ચરરમાં પણ આવેલ નથી ને કોલેજ ખાતે લગભગ પાંચથી છ હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે, તો એક વિદ્યાર્થીના સો રૂપિયા પ્રમાણે વાર્ષિક ફી પાંચથી છ લાખ રૂપિયા કોલેજમાં જમા થાય છે. સ્પોર્ટ્સના અલગથી પૈસા લેવામાં આવતા હોય તો સ્પોર્ટ્સ લેવલનો આટલો મોટો ખર્ચ કોઈ હોતો નથી, તો આ પૈસા ક્યાં જાય છે અને એની જવાબદારી ટ્રસ્ટીની રહેશે. આ મુદ્દાનો ઉકેલ પણ ટ્રસ્ટીઓ દ્વારા લેવામાં આવે.
કિશન પ્રવીણભાઈ બારોટ.
અચ્છા, કેટલા વર્ષે તમે કોલેજમાં?
હું અહીંયા કોલેજમાં અ, પહેલું વર્ષ છે ને બીજું સેમ ચાલુ છે.
અચ્છા, તમે તમારી ફી કેટલી કોલેજની અંદર?
ફી છે મારી બે હજાર રૂપિયા.
બે હજાર. અચ્છા, બે હજાર ફીની અંદર તમને રસીદ આપી?
હા, ફીની પાવતી આપી છે ને અમને.
પાવતીની અંદર અમને આજે એવું જાણવા મળ્યું કે જીમખાનાના પૈસા ઉઘરાવવામાં આવે છે, એ શું તમને ખ્યાલ છે?
એ અમને ખ્યાલ તો નહોતો, પણ અમે જોયું કે જીમખાનાની ફી લેવામાં આવે છે અને જો જીમ ખાતું અહીંયા છે જ નહીં, અને અમે જોયું કે જીમ ખાતું અહીંયા છે જ નહીં ને એને છ મહિનાની પચાસ રૂપિયાની વાર્ષિક છ સો રૂપિયા લેવામાં આવે છે, તો પણ આ પૈસા જાય છે. અહીંયા અમારા જેવા કુલ ટોટલ છ થી સાત હજાર વિદ્યાર્થીઓ ભણે છે અને આમનો હિસાબ કરે છ લાખ રૂપિયા થાય છે વાર્ષિક. આ હિસાબ જાય છે ક્યાં? એના માટે અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નગરમંત્રીને જાણ કરી છે. તે હવે આવેદન પેલું ત્યાં પ્રિન્સિપલને વાત કરશે, બીજું જે થશે અમને જાણ કરશે પાછી.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીસા, ડીસા નગર મંત્રી અક્ષયભાઈ શર્મા. આજ રોજ અમે ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની અંદર મૌખિક રજૂઆત કરવામાં આવ્યા હતા, જે જીમખાનાની ફી વાર્ષિક સો રૂપિયા લેવામાં આવે છે તે વિદ્યાર્થીઓને જાણ કરતા વિદ્યાર્થીઓ અમને જાણ કરી કે અક્ષયભાઈ, આ રીતનું છે કે તમારે આવો. તો ચલો આપણે કાલે સવારે આવીએ. કાલે ગઈકાલે અમને વાત કરી હતી, તો આજે અમે પ્રિન્સિપાલ સાહેબ જોડે રજૂઆત લઈને ગયા હતા, તો પ્રિન્સિપાલ સાહેબે એવું જણાવ્યું કે અમને આ ફી જે છે એ પચાસ વર્ષથી ઉઘરાવે છે, જ્યારે સંસ્થા અહીંયા આવી ત્યારથી અમે ઉઘરાવીએ છીએ. તો સાહેબ, જીમખાનું અહીંયા નથી તો તમે સો રૂપિયા શાના ઉઘરાવો છો? તો કે એ તો અમારે ટ્રસ્ટીને ખબર. તો ટ્રસ્ટી સાહેબને અમે જાણ કરી કે અમે ટ્રસ્ટી સાહેબથી વાત કરી, તમે જવાબ આપશો. મેં સાહેબને અમે જણાવી દીધું છે કે ત્રણ દિવસ સુધી તમે જવાબ આપી દેજો અમને, જે બી હોય, કે તમે જીમખાનાની ફી ક્યાં વાપરો છો, કે કેવી રીતે લો છો, એ બધું તમે અમને કહી દેજો. લેખિતમાં કહો તો લેખિતમાં, મૌખિકમાં કહો તો મૌખિકમાં, બરાબર. પછી અમે એમને વાત, એમને કીધું કે અમે ત્રણ દિવસથી તમને કહેશો. મેં તો બરાબર. પછી એમને અમે ચીમકી આપીને આવ્યા છીએ કે તમે જો આ જવાબ આનું નિવારણ નહીં આવે તો પછી અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી આવ્યા છીએ.
મારું નામ અંશરાજસિંહ વાઘેલા છે. હું ડીએનપી કોલેજ ડીસામાં અભ્યાસ કરું છું ને અહીંયા અમારે આ કોલેજમાં છે ને ફી છે પચીસો, મારે પચીસો રૂપિયા હાલ ફી છે. અને અહીંયા અલગ અલગ વિભાગમાં ફી ઉઘરાવવામાં આવે છે, પરંતુ અહીંયા એક જીમખાનું છે, જીમખાનું નથી છતાં તેની વાર્ષિક ફી સો સો રૂપિયા ઉઘરાવવામાં આવે છે. એવા આ અહીં કોલેજની અંદર સાત હજાર વિદ્યાર્થીઓ છે, તો આ એમના બધી ફી ઉઘરાવે છે. તો પછી અહીંયા જીમખાનું નથી તો એની સુવિધા છે, તો એના માટે આ જીમની ફી શા માટે ઉઘરાવે છે? એના માટે અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને જાણ કરી છે અને એમને અમને એવું કીધું કે અમે કોલેજમાં આવેદનપત્ર આપીશું અને જે અમને જવાબ મળશે એ તમને અમે.